એનોનકા એપ્રિલ મહિનો ચાલુ થયો યાર.
હા, એપ્રિલ મહિનો ચાલુ છે, શું કરો?
એટલે આ બધાને એપ્રિલ ફૂલ બનાવો બુડા.
એ ભપુ, ઈ તો હું ભૂલી જ ગયો, ભૂલ હાવ કે.
આ મને બધાને ઉલ્લુ બનાવવાના આપણે.
પણ આપણા ત્રણ સિવાય બીજું કોઈ છે નહીં ને બનાવ ખાલી. એ ભપુ, નાયણો કાકા આવેલા. નાયણા કાકા, ઓ નાયણા કાકા,
ઓ નાના કાકા.
હા,
જે એકલા ને એકલા હેડ્યા જોરા છો.
એટલે હવે ઘરે તું મારે મોડું થાય.
આ થેલો ને બેલો લઈને ગયા તા, છે ગયા તા શું?
એટલે મહેમાન ગતિ ગયો તો મારા આઢુન ઘરે.
તમને કોઈ ખબર છે કે નહીં ખબર ઘરે?
ના ચમ,
એટલે કાળા કુકવા છે ઘરે તો તમાર ડોશી
શું હતું? એટલે
જતો રહ્યો.
જતા રહ્યા.
નાયણા
કાકા ઉભા થો હવે. નાયણા કાકા ઉભા થો.
એટલે ઉભા છો નાના કાકા.
નાયણા કાકા ઉભા થો હવે. એ બાપુ, આ તો ઘણું થઈ ગયું બુડા.
હવે કઈ દી હાસુ.
નાયણા કાકા, અલા અમે તો મજાક કરો રાશો.
એપ્રિલ ફૂલ banaya.
એટલે એ શું ભાઈ?
અત્યારે નહીં ને, એપ્રિલ ફૂલ બનાવવાનો મહિનો ચાલુ છે.
એટલે મારે ડોસી જોયું
કશું નહીં જોવા તો ખાલી મજાક કરતા હતા અમે તો.
તો મજાક આવી કરે?
અલા નાયણા કાકા, પણ મજાક કરતા હતા અમે તો.
હા, ચમ આવી મજાક કરો તમે?
એ નાના કાકા મજાક કરતા હતા યાર.
એટલે એ તો સારું કર્યું, હમણાં મારો જીવ નતો રોજ.
ઈ તો પકડીને લાવત રહો પાછો જીવતો આપણે.
એટલે કોઈ ના થાય એ બુડો.
એટલે આ ડોશી તો મારો કાળજાનો કટકો છે,
ઈ તો તમારી સાચી વાત છે, પણ આ તો ખાલી મેં મજાક કરતા હતા. અમે કીધું નાયણા કાકાનો શું દેખાવ આવે છે એ દેખતા હતા અમે તો.
પણ આવી મજાક તમારે ના કરાય.
એટલે આ મહિના તો આવી મજાક જ કરાય.
એટલે આ મજાક કરી છે એના માટે તમે?
આ એપ્રિલ મહિનો ચાલુ થયો હે,
આ મજાકનો મહિનો જ ચાલુ છે અત્યારે તો.
એટલે ચમ એવું
બધાને ઉલ્લુ જ બનાવવાના, કોઈ ખોટું જ કહેવાનું, ઉલ્લુ બનાવવાના બધાને.
એને ભેગી મસ્તી જ કરવાની કે ઓમ થઈ ગયું ને અત્યારે મસ્તીનો મહિનો ચાલુ છે.
એવું છે એમ?
હા,
તો થોડીક હું એ મસ્તી કરી લઉં.
એટલે આપડે કોઈ કહે નહીં એપ્રિલ મહિના પાછું કોઈ.
તો થોડીક હું મસ્તી કરી લઉં.
કરી લો પરી.
હવે કરો તમે તાર.
તમારા જોડે કરીશ ના, બધાને આજ તો બોલાવું,
હવે તમારા ભાઈબંધ જોડે, ભાઈ જોડે કરો મસ્તી.
ફોન કરું આજ તો બધે વાહમાં મહેમાન કરું. પેલો
હા,
જાયરી હો, રિંગ જાયરી. હવે
રેડી રેડી.
ઉપાડ ભેમા, ઉપાડ. પડી પડી બોલતા નહીં. હલો ભેમા ભાઈ, શું કરો? બેઠા છો એમ? તો અલ્યા મારું પેલું ગજબ થઈ ગયો. અલ્યા મારા ઘરે વાઘાયો છે. અલ્યા વાઘાયો જબર ને તમે થોડો ફટાફટ આવો. એ હટાવજો ને બધાને લઈને આવજો પાછા, એકલા ના આવતા. અરે હું પૂંછડા પકડીને બેઠો છું. ના ના, કઈ એમ તો નહીં, મેં શેકું મારી દીધું. હા, તમે ફટાફટ આવો, બોધવો છે. એ સારું હો. અને લાકડીયું ધોકા ને એવું બધું લઈને આવજો પાછા. અલ્યા આ મારો બેટો હાથી જેવો છે.
માતો માતો એટલે હટાવો. એ હાર ઓળાવો હટ. એ
શું નાયણા કાકા તમે મજાક કરી છે?
તમારી એક
એ ભેમો ભેમો તો હળીએ ચડ્યો. આવે આવે, તમે હમણાં જુઓ
પણ તમે ઘર જઈને આવે તો હટો.
તો. હેડો હેડો હેડો.
એ તૂટી જાય એમ આવતા જોયું તો અત્યારે તો.
એ ઈ તો યા દાડીઓ હે ને, તો આમ ચેવો ધોડતો હશે તારે તો,
વાહ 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 વાહ.
અને પાછો બધાને લઈને આવશે.
હા, એ 5-6 જણા લઈને જ આવશે.
હેડો આપણે આપણા ખરી.
હેડો આપણે અત્યારે તૈયારીમાં જ બેહી ફરા.
ના છોડું ના, આજ તો લાકડી ચોજી લાકડી.
રે ભેમા ભાઈ,
એ લાકડી ચોજી તું લાકડી.
એ ભેમા ભાઈ, ભેમા ભાઈ, અલે આ ચમ અહીંયા થઈને જેનો ફોન આવ્યો તો?
અલ્યા ફોન ની ચા વાત કરો, તું લાકડી લાય, તું લાકડી.
અલે પણ વાત તો કહો મોડી.
અલ્યા વાત કરવા જેવું જ નથી, તું લાકડી લાય ને બુડા.
અરે વાત કરવાની આ મને ખબર પડે.
અલ્યા પણ વાત નથી, પછી હું રસ્તા કરું, તું લાકડી લાવી. હેડદી હેડદી.
પણ છું.
અલ્યા વાઘ આવ્યો છે નાયણા ના ઘરે.
ઓ તો મારી માની છોકરાને મને તો જબર એવો હેડો.
હેડ હેડ, ઓલો પૂંછડું પકડીને બેઠો છે નાયણો.
મારી માની છોકરા કશું ના રાખે ગામમાં.
હેડ તો આપણે જાવું પડશે દોડ.
હેડ ને હેડ.
એટલે એ આ લાકડી લઈને ચેમ દોડેલા છે? પણ મોટો ઝઘડો થયો કે શું? અરે માથા વઢાઈ નાખે એવું લાગે છે હો. જાવું પડશે મારે ચડે. એ ભમરા, એ ભમરા,
એટલે ભેમા ભાઈ કોક નાયું કઈ આયા.
હા
અલા એ આ લાકડી લઈને છે દોડ્યા તમે?
અલ્યા તું હેડદી, તું વાત કરવાનો ટાઈમ નથી.
અલ્યા પણ છે શું મને કહો તો ખરી.
એટલે એને ભાઈ તો
અલ્યા વાઘ આવ્યો તે વાઘ આવ્યો વાઘ.
અલ્યા એ વાત છે ના ખરી.
હું નાયણા ઘરે નાયણો પૂંછડું પકડીને બેઠો.
ઓલે નાયના ઘણી આવ્યો છે. મારી માની છોકરા છે ને હે.
અલ્યા પણ તમારા હાથમાં લાકડી છે મારા.
અલ્યા હેડ ને હેડ, પૂરા રસ્તામાં નહીં સરી હેડ.
હા હા, હવે થેલો બેલો મેલો વરો, હવે જાળી આડી કરવું વળી. એટલે ઓલે આવતા હશે, કહું કે વાઘ અંદર પૂરેલ છે. એટલે છોકરું બેહો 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 હાડો, ઓ બેહો બધાય. અને હું શું કહું, તમે ફસાવાના ધંધા નથી કર્યા ને પાછા?
હા,
અલ્યા ના ના નાયન કાકા કોઈ ફસાવે ના આવે ઓમાં.
એટલે આ ફપુડો પાછો ફસાવાના ધંધા કરે એવો.
એ નાયન કાકા આ ભપુડો ભપુડો ના કરો તમે પાહા, નક મજા નહીં આવે પાહી.
એટલે એમાં કઈ કે તારા કણ ઘટી જાય રાત.
એ નોમ નહીં પાડવાનું મારું, પહેલથી કહું શોખ પાડી.
આ તો તને ભપુ કે છે, એમાં શું વળી?
રેડ પપ્પુ કહેવાનું.
હે ઠેકડા, વાત હાચી ખોટી?
તમે આ પાછું શું કીધું?
શું કીધું તને મેં?
માર નામ નોન કો છે, ઠેંગણો નથી.
પણ હવે ઠેકડામાં નોન કામ શું ફેર છે બુડા?
પણ એમાં રાત દાડાનો ફરક છે, તમને ભલે ગમે તે લાગતું
તું સેજ ઠેકડો
તો ઠેંગણો નહીં કહેવાનો, નોન કો જ કહેવાનો મન.
હે નોનકા, ઈ તો વાત જાવા તું બધી.
હા હા,
પણ હું શું કહું, ઓલા ભેમો ભાઈ પાછા ચેવા છે તને ખબર?
એટલે માથાના ફરેજલ છે, ખબર ના તો કહી દઉં પાહું.
માથાના ફરેલા ભલે લ્યા, પણ આમાં કેવું થયું ખબર?
હા,
હમણાં ભેમા ભાઈ મેં માર્યા હતા,
ઈ તો તમારી વાત ભમે સપના માર્યા હશે ઈ તો.
એ તો સપનામાં જ માર્યા હતા ને, હકીકત તો મારી નાખે, મને તોડી નાખે ભેમો જ હું હોય.
આ બૈડાના શર્ટ સુધી બધું ફાડી નાખે તમને એવા મારે.
અનુલો કમો.
હા.
કમો જેવો તને ખબર? કમો ફાડું છે પાછું.
તમને શું કીધું?
એટલે આ મોટી મોટી વાતો કરે છે ને, વાત જ જવાની.
તમને તો મન તો લાગતું જ નહીં એવું કશું.
એટલે તું શું ભૂડા, એને તું કોક દાડો એના પાસે બેસજી, હું તો કાયમ બેહું છું.
ના, મન તો કોઈ દાડો કશું કીધું નહીં, તમને કીધું એ શી ખબર.
અને ઓલો ભમરો ચેવો ખબર છે? શમ મનાડા જેવો.
ઈ વાત તો બધી તમે જવા દો.
હા.
બાપુ, આપણે ડોશીનું કીધું તાર પોતે ચેવા રોવા બેસી ગયા પરા.
હા, કેવા રોતા હતા
ઓલા જણા છોકરા હું કરતા ને એવી રીતે આટલા તમે પોસાશો?
અલ્યા પોસો નથી, અને ડોશી વગર તો મને રાખે કોણ? હું હે.
તમે પણ છે કોઈનું રાખ્યું છે એટલે તમારું કોઈ રાખે?
અલ્યા ડોશી તો મારો કાળજાનો કટકો છે, મને ટાઈમસર ખવડાવે અને ટાઈમસર નવરાવે છે. હું હે.
તો ઓલા વાહણે તમે ધોતા હોશો ને ખાઈને પછી.
એ તો ડોશીને હું મદદ કરાવું છું. હું હે.
એટલે મદદ નહીં તો તમને હાથમાં રાખે છે ને નહીં, બૈડા ને બૈડા બધું ભાગી નાખે તમારું.
એ તો પણ મારે ખાવી પડે. હું હે.
બીજી બધી વાત તો તમે જવા જ દો. ઉલાન વાઘનું કીધું છે, ઓલા કમો કાકો ભેમોબાન બધા આવશે તો તમે શું કહેશો આવશે તાર?
હા, હું તો કહીશ કે વાઘ તો ઘરમાં પૂરેલો, થોડા કે બેટા દાવાના ઘરમાં જોવા.
એટલે આ બધા છાતીના કાંઠા છે, લાકડું લઈને પડી જશે પરા અંદર.
પણ અંદર વાઘ જ નહીં, શું પડી જાય?
તો તમને પડી જશે પરા.
મન શેના હાથ ના પડે?
આ બૈડા હે ને એવા મારશે ને કે બાગા ચીકી બોલાવી નાખશે.
એટલે પણ મને શેના હાથ ના, હું એમ કહું છું.
એટલે અહીંયા તમે બધાને હડીએ સડાઈ નાખ્યા છે.
હળીએ તો જો તમે બધાને ચડાયા છે તારી.
પણ મેં તો તમારે ભેગો મજાક કર્યો તો મેં તમને ક્યાં કીધું હતું કે અહીંયા ભેગો તમે મજાક કરો?
તો તમે શું કીધું તું? મજાક કરો કે હેડો એ તમારા ભાઈબંધો ફોન કરો, આ શીખવાડ્યું જ છે તે.
તમે? ક્યાં વાત તમારે વાઘની કરવાની કીધી હતી?
પણ તમે બધા બેઠા નતા, મેં કીધું તમે બધા ભેળા છો ને તમે બધું હાસવી લેશો.
એટલે આટલો આવો મજાક ના હોય યાર.
અમે તો તમને નાનું મજાક કરવાનું કીધું, તમે તો મોટું બધું કરી નાખ્યું છે.
જો તમે મારા માથા ઘોડી નાખો, હું જતો રહું ધોળી હેડું ઘર મેલીને પાછો.
આ ઘર તમારું છે, તમે જતા રહેશો કશું વાંધો નહીં, અમે ઘર જઈને ઉઈ જાશો પરા.
મારા આઢું થઈ જતો નહીં પાછું.
તો આ ઘરે ડોશી માં અહીંયાનું શું કરશો?
એટલે ડોશી માન તો હું મિલી જઈશ પ્યોર
રાતો રાત
રાતો રાત. એમાં શું મારી ચિયો બૈડામ લાકડીયું ખાવા રે.
એ તો ખાવી એ પડે પછી.
પણ એક કામ કરો કે એ છેલ્લા 3-4 જણા આવશે, બબે બબે ખાઈ રહેશે બધા વારા ફરતી.
હા. ના ભાઈ, હું તો નહીં ખાઉં, માર તો ભાઈ.
એ તો ખાવી પડશે ને, હું તમને ધોઈ નાખી છું પાછા.
શું કેરા છે બાપુ?
એ આવતા હશે, લગભગ આવેલા જ છે, અવાજ આવેલો થોડો થોડો મન.
લા ભેમાભાઈ,
એટલે કમા હેડ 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 હેડ.
પણ શ્યા શું તો કો?
એટલે તું હેડ ના ભૂલા આગળ કોસે.
એટલે તમે હારી રહ્યો ને.
એટલે શ્યા કોણ એમ તો કો?
એટલે વાઘ આયો નાયણા ઘરે.
વાઘ આવ્યો છે, માર નથી આવું ક્યાં?
હું એ એટલે ઓલો નાયણો પૂંછડું પકડી બેઠો છું ભૂલા આ જો.
અને ગામમાં કશું નહીં નાખે એનો.
એટલે મારી નાખશે વાઘ, હું એમ કહું છું.
અને આનો નાખી નાખે.
એટલે કમા હેડ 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 ભૂલા, હું વાતું કરવાનો ટાઈમ નથી હેડ.
એટલે આ મને સારું પાડો લઈ દો.
લે હેડ.
કેટલા ભાગ છે એ?
જો છે વાઘ લ્યા.
લાકડી લાકડી
ના ના, વાઘ જો છે, વાઘ જો છે.
એ વાઘ અંદર છે, તમે બેહો હોય.
જો અંદર
અલ્યા અંદર પૂરેલો જો, દાળી બાળી મારી મેં.
બતાવજી.
અલ્યા એ દાળ છોડી નાખશે.
એટલે સાઈડમાં
અલ્યા એ
એટલે પણ એ દેખો જ વાઘ જેવો છે.
અલ્યા એ અલ્યા કમા પકડો નહીં.
ભાઈ કઈ છે ભેમા ભાઈ?
અરે ભેમાભાઈ કઈ છે?
એટલે પણ જોવો તો ખરી, આ દાળી આડી ચોથી કઈ
અલ્યા એ ભૂલી ગયો છે કે એ સિંહના ટોળામાં આવી ગયો છે. આજ તો ના છોડું.
અલ્યા કઈ છે, મારી નાખશે માતાના. વાઘ છે ને ડેન્જર.
તો તને ખબર છે હું શિયાળ છું.
હા, અલ્યા શિયાળ નો કોઈ આવે વાઘ આગળ?
અલ્યા એ પણ તું શું કહેતો હતો?
હા,
તું કે મેં વાઘનું મોઢું બોધ્યું છે?
અલ્યા પણ દોત જ નતા, અમે હાથ ના છો ને તે દોત જ નતા,
હે, દોત વગરનો વાઘ તો જોવા જઈ મને.
દોત વગરનો ના. અલ્યા કઈડી જાય બટકું ભરે તો.
એટલે તમે દેખાવ, હું લાકડી લાકડી મારી નાખું.
અલા અમે મુએ ખાડો અમે
એ હમણાં ઉભા રહે, ભમરા મેલો ઉભા રહો, ફાટી લો વાઘ હોય. જાય જાય.
ના ના ના, એ મારી નાખે તો હું એમ કોઈ વાગતા ખરા આવ્યો છે જ ને.
ના ના લો રે. અલ્યા વાઘ મારો બેટો કોઈ ખબર નહીં. હું તો જો તો મારા હાડું ના ઘેરે અને મારો બેટો હું તો ઘરમાં જઉં તાર તો વાઘ આવ્યો તાર તો મેં તો આ પૂંછડી પકડી, મેં કીધું ઉંદરડો છે.
હા,
આ તો પૂંછડી છે, સોણી ચમ મેલી છે?
બસ તો મેં ચાકુ બેકુ મારીને અંદર પૂરી નાખ્યો છે.
પણ બસ જોવા જ જઈએ લ્યા. છોકરો, એ છોકરા ચેવો વાઘ છે?
અલ્યા ના એ
મોટો બધો.
ના હોય.
હા હા,
હાથી જેવડો છે ઉમરો લ્યા.
જો શું છે? શું છે?
બોલો બાસ ફરશે.
એ હે અલા ભાઈ ભાઈ જોતા આવજો જાદુ.
માથે
અલ્યા ઉભા મન જોવા
અલ્યા એ પેલા એ ગઈ છો.
એક મિનિટ ઉભા રહો, બંધ છો બધા.
અલ્યા
હું પેમો
હા, તો બધા ભેગા થો, ભેગા થો.
એ છોકરા ઉમડી આરો, વાઘ કઈ છે, ઉમડી આરો.
ના વાઘ છે.
અલ્યા ઉમડી આરો.
એટલે લાકડી લઈને જાજો.
એટલે વાઘ
ના વાઘથી ના બી હેડો. એટલે હેડો.
એ કમા આયો.
હા ભાઈ ઉભા રહો, તમે ચિંતા મત કરો.
એ કમા મત તો ખાઈ જાશે તમારે ઉલન તો સો ખાઈ જાતો મરે નહીં જા.
એ ના ના નથી આવ્યો.
ઓમાય ઓમાય ના ના ના
કમા કમા આવતો રે, આવતો રે. શું છે વાઘ?
અંદર જો ને
એ
શું છે? હેરથી બતાવજી,
મારી માની શોકન મરી ગયા આજ તો.
બતાવી મોરી
એ ના ના બેસ
વાઘ ચો છે? વાઘ ચો છે? વાઘ
અલ્યા વાઘ ને એમ કરીને એપ્રિલ ફૂલ મનાવતો હતો.
એટલે શેનું એપ્રિલ ફૂલ વળી શેનું?
અલ્યા એપ્રિલ મહિનો યાર છોકરાને ખબર.
તમે
ઈશાનું ફૂલ,
યાર છોકરાને પૂછો, મને કે ખબર પડે.
કમળનું ફૂલ જોયું, ગુલાબનું ફૂલ જોયું, એપ્રિલ ફૂલ વાળા શાનું?
હું હવે મારો બેટો કમા.
આ છોકરા કો કે છે એપ્રિલ ફૂલ?
એટલે સના એપ્રિલ ફૂલ તમે કીધા?
આ એપ્રિલ મહિનો છે પણ મુની કહું મને બીક લાગે, નાયણો કાકો કહે છે.
એમાં ભાઈ આમાં કેવું છે ખબર? આજ છે એપ્રિલ મહિનો, એટલે એપ્રિલ મહિનામાં કેવું હોય બધાને ઉલું બનાવવાનું, એટલે મજાક કરવાની બધા હંગાત.
હા, એટલે હે કમા, આ સૈતર મહિનો નથી ચાલુ તો એપ્રિલ ચોથી લાયો?
હા હા, તો સાહિત્ય મેં છે ને, હું એમ કઉ છું.
અલા સૈતર મહિનો ખરો, પણ એ અંગ્રેજનો મહિનો આ એપ્રિલ મહિનો છે.
એટલે તને ઓલા અંગ્રેજો જાતા રહ્યા પણ તને મેલીને જ્યાં લાગે છે એમ.
એટલે પણ આ છોકરાએ મજાક કરી, મેં તમારા હંગાત મજાક કરી.
અલ્યા, પણ એની સંસ્કૃતિ આપણામાં ચા વાપરવાની છે?
હા.
પણ એટલે ભાઈ આ છોકરા મજાક કરતા મને એવું થયું લાવ હું મજાક કરું. ઘણા દાડા થઈ ગયા હતા આઠું ઘરે ગયા ને, એટલે આઠું ઘરે જઈને આવી અને ભાઈ હંગાત મેં કીધું થોડીક મજાક કરી.
એટલે અભાળ ત્યાં તો અમને ફૂલ બનાવે છે ને, પણ હોજા જો મૂન ભમરો ફૂલ થઈને તારા ઘરે આવીને જો તારો આમાં રહડે નારો મારું નામ સતુરો નહીં.
હા હા. એટલે પણ હું તો મજાક કરતો હતો ભયા.
પણ એમ નહીં સતુર, તને શું મજાક કરવા વાળા અમિત મળ્યા?
એટલે પણ ભયા હંગાત મજાક ના કરું તો કના હંગાત કરું?
એટલે આ કંધા લઈ તને શરમ આવે છે?
એટલે શરમ તો તમને આવી જોઈએ કે આ ભયા હંગાત હું મજાક જેવી કરું છું તો આમ આપણે હંપ જોવો ને.
આ શું છે અંદર?
રેડી છે, રેડી છે, તારા માથામાં લીખવું પડે. રેડી છે, વેટાડ બીજી હતી.
મારી મારી
બસ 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 બસ.
રેડી છે.
એ કો
શું કા
પણ એટલે હું તો મજાક કરતો હતો.
હવે કરીશ આવી મજાક?
હવે કોઈ દાડ તમને બોલાવે ને મજાક નહીં કરવી.
એટલે નાયણા, ત્યાં વાઘા વાઘા કરે તે વાઘાનું પેલું વાઘનું વાઠું છે તે નથી વાપરેલું?
હા ના
તો વાઘનું આખું વાઠું આવે કે વાઘ હાસો આવે તો કોઈ જાતું નથી હોય.
એવું હતું એમ? કોઈ દાડ માતાના આવી મજાક હું કોઈ દાડ નહીં કરું વાઘની.
કાલના દાડે ટપકી જાશો ને તો કોઈ બારો બહાર નહીં આવે હોય.
હા, પણ હવે મજાક કરવી જ નહીં એવી. કેમ કે આ તો મજાકમાં મજાકમાં હાસ નો આવેલો હતો.
કમા હવે આજ પછી નાયણાનું ગમે એવું કમાય ને તો નાયણો ફોન બોન કરે બોલાવવા આવે તો આપણે નહીં આવવાનું.
એટલે ભેમાભાઈ, મારી માની ખબર, આ તો 9 વર્ષે હડો આપણે.
સાચી વાત છે.
પણ એક મારી વાત સાંભળો ને, હવે હું આવી મજાક નહીં કરું. ભાઈ હું ફોન કરું તો દોડીને આવશે.
ના ના ના, હું તો હાથ છે.
હા
હે હે શું છે લ્યા?
ના દવા ભાઈ, મેં એપ્રિલ ફૂલ banaya તમારે.
હા અલ્યા એ એ
લો, એક અંગ્રેજ હતો ને બીજો અંગ્રેજ આવ્યો આપણે.
આ એઠું ખાઈ ગયો લાગે, એઠું ખાઈ ગયો લાગે.
ના ના, આ તો નાના કીધું, આ મજાક કરી મેં કીધું હું એ કરું.
અરે એ શી મજા આવે,
અરે એ જા ભાઈ, હેડો, આ બે ભલા અંગ્રેજો પાસે તો આપણે હેડજો ઘરે.
લે હાલો.
એ મજા આવી ગઈ ને તમા
ના ના ના, હું તો
એટલે ખસી જાઓ તો ને ફોટો ફોડી નાખીશ પાછો, ખસી જાઓ. હેડો ને,
જોતા રહો હું ના ઘરે.
એમ એપ્રિલ ફૂલ બનાવો.
હા જો ઘરે.
હેડો ને.
પણ ના, હું શું કરું અભલ તને કે આ કર્યું ભલે કર્યું, પણ હવે પછી આવું ના કરું.
હા હા,
કે કોઈ દાડો આપણે હાથ ઉધર તો કોઈ આપણું હગું ના થાય હોય, કોઈ ભાઈએ ટુકડો ના થાય.
હવે તો ના કરું વેરાણી બીજી. એ વાત હાચી તારી કમાવો.
એટલે હવે આવું પછી કોઈ દાડો નહીં કરવાનું. શું કીધું એમ ને?
હવે કોઈ દાડ ના કરું મજાક. હવે ના કરું. આ નાયનો એક વાર બોલે બીજી વાર બોલે જ નહીં.
હારું, તાર ખાઈ પીને મજા કરો.
ખાઈ પીને મજા કરો. એ આવજો બધા ભૈયાને રોમ રમો.
આ મારું દિયોદર હા.